નમસ્કાર. આત્મપરિષ્કાર. ઘણા લોકો માટે આ એક મોટો શબ્દ છે, નહીં? પણ એ કોઈ કાલ્પનિક વાત નથી, એ તો એક ચોક્કસ પ્રવાસ છે, એક યાત્રા. તો ચાલો આજે આપણે આ પ્રવાસનો નકશો જરા ખોલીને જોઈએ, એના દરેક પડાવને, દરેક સ્ટેજને નજીકથી સમજીએ. તો પછી સવાલ એ થાય કે આ આધ્યાત્મિક વિકાસનો સાચો રસ્તો છે કયો? અનેક રસ્તાઓ છે, અનેક વાતો છે, પણ આજના આ વિશ્લેષણમાં આપણે એક સ્પષ્ટ માર્ગ જોવાનો પ્રયત્ન કરીશું. એક એવો નકશો જે આપણને કોઈપણ ગૂંચવણ વગર આગળ લઈ જાય. આ આખો જે માર્ગ છે ને, એ મુખ્યત્વે ત્રણ મજબૂત પાયા પર ટકેલો છે. પહેલું છે ઉપાસના, એટલે કે મનથી થતું ચિંતન. બીજું છે સાધના, એટલે કે પોતાના ચરિત્રનું શુદ્ધિકરણ. અને ત્રીજું છે આરાધના, એટલે કે સેવાનો ભાવ. યાદ રાખજો, આ ત્રણેય જ્યારે સાથે મળે ને ત્યારે જ આ માર્ગ સંપૂર્ણ બને છે. તો આપણી આજની સફરમાં આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો આ ત્રિવિધ માર્ગ શું છે એને સમજીશું. પછી આપણા આંતરિક પાયાનું નિર્માણ કેવી રીતે થાય એની વાત કરીશું. માર્ગદર્શકની શક્તિ કેટલી જરૂરી છે અને આપણી આસપાસનું પર્યાવરણ, એની ભૂમિકા કેટલી નિર્ણાયક છે એ પણ જોઈશું. અને છેલ્લે એક બહુ જ મહત્વની વાત કે આ બધું એક અભ્યાસ છે, કોઈ જાદુ નથી. ચાલો શરૂ કરીએ. તો ફરી એકવાર યાદ કરી લઈએ. આ જે ત્રણ સ્તંભ છે, ચિંતન, ચરિત્ર અને આચરણ, એ અલગ અલગ નથી. એ એકબીજા સાથે એટલા ગાઢ રીતે જોડાયેલા છે કે એમના વગર આત્મવિકાસનું જે આખું માળખું છે એ અધૂરું રહી જાય. ચાલો હવે આપણે આ પ્રવાસના સૌથી પહેલા અને કદાચ સૌથી મહત્વના વ્યવહારિક પગલાં પર આવીએ, અને એ છે સાધના. સાધના એ એક એવી તૈયારી છે, એવો પાયો છે કે જેના વગર આધ્યાત્મિક પ્રગતિની ઇમારત ઊભી કરવી લગભગ અશક્ય છે. તો સવાલ એ છે કે આ સાધના છે શું? સાવ સાદા શબ્દોમાં કહીએ તો સાધના એટલે સ્વયંને શુદ્ધ કરવાની, પોતાને પરિષ્કૃત કરવાની એક પ્રક્રિયા. આ કોઈ બહારની ક્રિયા નથી, આ સંપૂર્ણપણે આંતરિક શિસ્તની વાત છે. અને આની શરૂઆત ક્યાંથી થાય? એની શરૂઆત થાય છે આપણી ઇન્દ્રિયો પર કાબૂ મેળવવાથી. હવે આ જે અનુશાસન છે એને વધુ સારી રીતે સમજવા માટે ચાર ભાગમાં વહેંચી શકાય. પહેલું છે ઇન્દ્રિય સંયમ, એટલે કે આપણી ખાવા પીવાની આદતો અને વાસનાઓ પર નિયંત્રણ. બીજું છે અર્થ સંયમ, એટલે કે આપણી કમાણી નૈતિક હોય અને આપણો ખર્ચ સાચા હેતુઓ માટે થાય. ત્રીજું છે સમય સંયમ, એક એક ક્ષણનો સદુપયોગ. અને ચોથું, જે ખૂબ જ અઘરું છે, એ છે વિચાર સંયમ, એટલે કે મનમાં કોઈ ખોટા કે અનૈતિક વિચારોને આવવા જ ન દેવા. જુઓ, આ વાત કેટલી સરસ રીતે સમય અને વિચારની શિસ્તને સમજાવે છે. હંમેશા હસતા રહેવું અને દિનચર્યા એવી બનાવવી કે આળસને કોઈ જગ્યા જ ન મળે. આ બતાવે છે કે શિસ્ત માટે કોઈ મોટા તપની જરૂર નથી. રોજિંદા જીવનમાં નાના નાના ફેરફાર કરીને પણ આ શક્ય છે. સારું, સાધનાની વાત તો કરી, પણ હવે એક બીજું બહુ જ મહત્વનું તત્વ આવે છે અને એ છે માર્ગદર્શન.
એક સવાલ મનમાં જરૂર થાય કે શું ફક્ત આપણા પોતાના પ્રયત્નો જ પૂરતા છે? ચાલો જરા ઊંડાણમાં જઈને સમજીએ કે આ સફરમાં એક માર્ગદર્શકની, એક ગાઈડની કેમ આટલી બધી જરૂર પડે છે. આને સમજવા માટે એક સરસ ઉદાહરણ છે. વિચારો કે એકલો વ્યક્તિ એક નાના બલ્બ જેવો છે. એની પાસે પોતાનો પ્રકાશ છે, થોડી શક્તિ છે, પણ એ મર્યાદિત છે, ખરું ને? પણ એ જ બલ્બ જ્યારે એક મોટા પાવરહાઉસ સાથે જોડાઈ જાય ત્યારે શું થાય? એનો પ્રકાશ અનેક ગણો વધી જાય છે. બસ આ જ કામ છે ગુરુનું, એક માર્ગદર્શકનું. એ આપણને એક મોટા ઊર્જા સ્ત્રોત સાથે જોડી દે છે. અને આ જે જોડાવાની ક્રિયા છે ને, એને જ ગુરુવરણ કહેવાય છે. મતલબ કે પ્રેરણાના કોઈ શક્તિશાળી સ્ત્રોત સાથે જોડાવું, જે આપણી પ્રગતિને માત્ર સુનિશ્ચિત જ નથી કરતું, પણ એને જબરદસ્ત વેગ પણ આપે છે. આ કોઈ નવી વાત નથી. આપણો ઇતિહાસ આવા ઉદાહરણોથી ભરેલો છે. જરા વિચારો, શું ચાણક્ય વગર ચંદ્રગુપ્તનું સામ્રાજ્ય શક્ય હતું? શું સમર્થ રામદાસ વગર શિવાજી મહારાજની કલ્પના કરી શકાય? અને રામકૃષ્ણ પરમહંસ વગર સ્વામી વિવેકાનંદ? અશક્ય છે. આ મહાન જોડીઓ આપણને બતાવે છે કે એક સાચું માર્ગદર્શન શું કરી શકે છે. તો માર્ગદર્શક તો મળી ગયા, પણ શું એટલું પૂરતું છે? ના. હવે આવે છે ત્રીજી અને એટલી જ મહત્વની વાત, અને એ છે આપણું પર્યાવરણ, આપણી આસપાસનું વાતાવરણ, આપણી સંગત. આ માહોલ આપણી યાત્રા પર જેટલી અસર કરે છે ને, એટલી કદાચ બીજી કોઈ વસ્તુ નથી કરતી. આ વાતને સમજવા માટે એક બહુ જ સરસ કુદરતી ઉદાહરણ છે. જેમ કે ચંદનની જે અસલી સુગંધ છે એ મૈસૂરના જંગલોમાં જ આવે, કે પછી દુનિયાની શ્રેષ્ઠ ચા એ અમુક ખાસ પહાડી વિસ્તારોમાં જ ઉગે છે. બસ એ જ રીતે આધ્યાત્મિક વિકાસનો જે છોડ છે ને, એ પણ એક ખાસ વાતાવરણમાં જ ખીલી શકે છે. અને વાતાવરણ મુખ્યત્વે બે જ પ્રકારના હોય છે. એક છે સત્સંગ, એટલે કે એવી સંગત, એવા લોકોનો સાથ જે આપણને ઉપર ઉઠાવે, આપણને પ્રેરણા આપે. અને બીજું છે કુસંગ, એટલે કે એવી સંગત જે આપણને નીચે પાડે, આપણી પ્રગતિમાં અવરોધ બને અને આપણું પતન કરે. તો પછી સવાલ એ છે કે કરવું શું? અહીં બે રસ્તા છે. પહેલો અને સૌથી સારો રસ્તો તો એ છે કે સત્સંગ, એટલે કે એક સારું પોઝિટિવ વાતાવરણ શોધવું. પણ માની લો કે એવું વાતાવરણ ન મળે તો? તો બીજો રસ્તો છે પોતાનું અભયારણ્ય બનાવવું, એકાંતમાં રહેવું, સારા પુસ્તકો વાંચવા, એટલે કે સ્વાધ્યાય કરવો અને ચિંતન મનન કરવું. આનાથી પણ એક રક્ષણાત્મક કવચ બને છે. હવે એક એવી વાત પર આવીએ જ્યાં મોટાભાગના લોકો ભૂલ કરે છે. ઘણાને એવું લાગે છે કે આધ્યાત્મિક માર્ગ પર ચાલવાથી કોઈ જાદુ થશે, રાતોરાત બધું બદલાઈ જશે. પણ હકીકત, સત્ય આનાથી બિલકુલ અલગ છે. એક ખૂબ જ સુંદર ઉદાહરણ છે. વિચારો, એક બાળક ધૂળમાં રમીને ગંદુ થઈને આવે. શું એની માતા એને સીધું જ ગળે લગાવી લેશે? ના. પહેલાં એ એને નવડાવશે, સાફ કરશે, સ્વચ્છ કપડાં પહેરાવશે અને પછી એને પ્રેમથી પોતાની પાસે લેશે. બસ, આ જ સિદ્ધાંત અહીં પણ લાગુ પડે છે.
દૈવી કૃપા પામતા પહેલા આત્મશુદ્ધિ, એટલે કે આપણી સાધના, એ પહેલી શરત છે. તો અહીં બે પ્રકારના અભિગમ છે. એક છે ખેડૂતનો અભિગમ. એ બીજ વાવે છે અને એ જાણે છે કે એને પાણી, ખાતર, સૂર્યપ્રકાશ અને સમય આપવો પડશે, ત્યારે જ એમાંથી વૃક્ષ બનશે. અને બીજો છે જાદુગરનો અભિગમ. એને બસ મંત્ર બોલીને તરત જ બીજમાંથી વૃક્ષ બનાવી દેવું છે. આપણે યાદ રાખવાનું છે કે આધ્યાત્મિક વિકાસ એ ખેડૂતનો માર્ગ છે, જાદુગરનો ખેલ નથી. તો આટલી બધી ચર્ચા પછી આપણે ક્યાં પહોંચ્યા? આ બધાનો સાર શું છે? સાર બસ એટલો જ છે કે આ માર્ગ શિખર પર પહોંચવાનો છે, પણ એમાં એક એક પગથિયું ધીરજથી ચડવું પડે છે. અને જ્યારે કોઈ આ માર્ગ પર નિષ્ઠાથી ચાલે છે, તો એને શું મળે છે? સૌથી પહેલાં તો સાચો આત્મસંતોષ, સમાજમાં માન સન્માન, ઈશ્વરની કૃપા અને સૌથી મોટી વાત, આપણી અંદર જે છુપાયેલી શક્તિઓ છે એ જાગૃત થાય છે. ટૂંકમાં, આ પ્રગતિ, સુખ અને શાંતિથી ભરેલા એક ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જતો માર્ગ છે. એક છેલ્લું અને સાવ સરળ ઉદાહરણ. જેમ કોઈ બાળક સીધું પહેલા ધોરણમાંથી કોલેજમાં નથી જઈ શકતું, એને પ્રાથમિક શાળા, પછી હાઈસ્કૂલ અને પછી કોલેજમાં જવું પડે છે. બસ, એ જ રીતે આધ્યાત્મિક માર્ગ પર પણ સ્ટેપ બાય સ્ટેપ જ આગળ વધાય છે. અહીં કોઈ લિફ્ટ કે શોર્ટકટ નથી. તો હવે આ આખી યાત્રાનો નકશો આપણી સામે બિલકુલ સ્પષ્ટ છે. રસ્તો દેખાઈ રહ્યો છે, પણ અંતિમ અને સૌથી મહત્વનો સવાલ તો એ જ છે કે કોઈપણ વ્યક્તિ માટે આ સફરની શરૂઆત આખરે થાય ક્યાંથી?